બનાસકાંઠાના દાંતામાં નદીઓમાં નવા નીરની આવક થઈ છે. પેથાપુર નદીમાં નવા નીર આવતા ખેડૂતો ખુશખુશાલ બન્યા છે. ખેતરો બેટમાં ફેરવાયા છે. બનાસકાંઠાની જે પેથાપુર નદી આવેલી છે તેમાં નવા નીરની આવક થતા જે ખેતરો છે તે પણ બેટમાં ફેરવાયા છે. તો નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, બનાસકાંઠામાં દાંતામાં સારો એવો વરસાદ વરસતા નદીઓ પણ બે કાંઠે વહેતી થઈ છે. નદી નાળા છલકાયા છે. પેથાપુર નદી જે આવેલી છે તેમાં નવા નીરની આવક થતા ખેડૂતો ખુશખુશાલ બન્યા છે. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં પણ હરખની હેલી જોવા મળી છે. બનાસકાંઠાના દાંતામાં નદીઓમાં નવા નીરની આવક થઈ છે. પેથાપુર નદીમાં નવા નીર આવતા ખેડૂતો ખુશખુશાલ બન્યા છે. ખેતરો બેટમાં ફેરવાયા છે. બનાસકાંઠાની જે પેથાપુર નદી આવેલી છે તેમાં નવા નીરની આવક થતા જે ખેતરો છે તે પણ બેટમાં ફેરવાયા છે. તો નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.